શું બનાવે?
આજે પુલાવ બનાવું છું. જો, રાઈસમાં બટાકા, વટાણા અને ગાજર લઈને ભાત ઓસાઈ દીધા છે અને અહીંયા ડુંગળી, ટમેટું, કેપ્સિકમ, લીલું લસણ ને લીલા મરચાં લઈ લીધા છે. હવે જો હું પુલાવનો વઘાર કરું છું, એટલે જીરું નાખી દીધું છે, હિંગ નાખી દીધી છે અને થોડી અમથી હળદર પણ નાખી દઈશું. અને પછી એમાં આપણે નાખીશું જેમાં લીલું લસણ, કેપ્સિકમ એ બધું આપણે નાખી દઈશું. આ બહુ કૂક કરવાનું નથી, થોડો સિત્તેર એંસી ટકા કૂક કરવાનું, ક્રન્ચી ટેસ્ટ આવે એ રીતનું, એટલે પુલાવમાં મજા આવે એમ. પછી એમાં ડુંગળી પણ આપણે નાખી દીધી છે. જો પછી એમાં ટામેટાં નાખી દીધું. હવે આ બધું સરસ મિક્સ કરી દેવાનું છે અને એની અંદર આપણે મસાલા કરીએ છીએ. જો બહારના કોઈ મસાલા કરતા નથી, ઘરના જ કરીએ છીએ. ધાણા જીરું નાખ્યું છે, પછી લાલ મરચું નાખ્યું છે અને પછી એની અંદર આપણે મીઠું નાખશું. મીઠું આ સબ્જી પૂરતું જ નાખીશું, કારણ કે આપણે ભાત ઓસાયા એમાં પણ મીઠું નાખ્યું હતું એટલે. જો સિત્તેર એંસી ટકા કૂક થઈ ગયું છે. એની અંદર હવે આપણે આ જે ભાત ઓસાયા હતા, બટાકા, ગાજર અને વટાણા નાખીને એ નાખી દઈશું. હવે જો એને હળવા હળવા હાથે મિક્સ કરી લઈશું એટલે ભાતના દાણા ભાગી ના જાય. જો તમે જોઈ શકો છો મિત્રો, હું ઘરના બેઝિક જ મસાલા યુઝ કરું છું, બહારના કોઈ એવા તામઝામવાળા કે ગરમ મસાલા યુઝ કરતી નથી. જોઈ શકો છો તમે મિત્રો, સરસ મજાનો પુલાવ રેડી થઈ ગયો છે. એની અંદર આપણે હવે નાખીશું કાજુ બદામ અને દ્રાક્ષ. અને અત્યારે તો મારી ફેવરેટ એવી શિયાળામાં ભરપૂર મળતી ધાણા ભાજી, કારણ કે અત્યારે તો હું બહુ જ યુઝ કરી લઉં છું, કારણ કે અત્યારે ફૂલ મળે છે. જોઈ શકો છો મિત્રો, પુલાવ રેડી થઈ ગયો છે. તમારે પણ ખાવો હોય તમારે પણ ખાવો હોય તો આવી જાઓ મિત્રો. રાધે રાધે.